સંવત બે હજાર બ્યાસીના માર્ગદર્શક સુદ ચૌદને તારીખ ચાર બાર બે હજાર પચીસના ગુરુવારના રોજ જયશ્રી જાદવ દ્વારા સાઈ પારાયણ પ્રારંભ કરવામાં આવ્યું હતું. જયશ્રી જાદવ છેલ્લા વીસ વર્ષથી આ પારાયણ કરે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ તેમણે આ પારાયણ કર્યું હતું, જેની પૂર્ણાહુતિ સંવત બે હજાર બ્યાસીના માર્ગદર્શક વદ છ ને તારીખ દસ અગિયાર દસ બાર બે હજાર પચીસને બુધવારના રોજ સાંજે પૂર્ણ થયું હતું. તેમના દ્વારા સાઈ ભક્તો માટે ખંડોબા મંદિર ખાતે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. વધુમાં જયશ્રીબેન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે.
જય સાઈનાથ. હું આજે વીસ વર્ષથી સાંઈબાબાનું પારાયણ વાંચું છું. દત્ત જયંતીએ સાંઈબાબાનું પારાયણ વાંચવાનું ચાલુ કરું છું. એના પછી સાતમા દિવસે એનું પ્રસાદી તરીકે એક ભંડારો કરું છું અને ભંડારામાં હું કઢી, ખીચડી, બાજરીના રોટલા, બેસન, પેલો ચટણી કહે કે છે એ આપું છું અને બધા ભક્તોને જમવા માટે બોલાવું છું. અને સાંઈબાબાનો મારા પર બહુ જ હાથ છે અને હું બહુ જ માનું છું. આજે વીસ વર્ષથી હું આ સાંઈ પારાયણ કરું છું અને સાતમા દિવસે એનું ઉદ્યાપન કરું છું.
શું નામ અને કઈ જગ્યાએ કરવામાં આવે છે?
મારું આ ખંડેરાવ મંદિર છે, આરવી દેસાઈ રોડ પર આવેલું છે. મહારાજાનું મોટું ખંડોબા મંદિર છે, એના અંદર હું રહું છું, ત્યાં કરવામાં આવે છે.
ને આ કરવાની પ્રેરણા કેવી રીતે મળી તમને?
મને જ્યારે મારા મિસ્ટર વીસ વર્ષ પહેલાં શિરડી ગયા ત્યાં, તો ત્યાંથી મને સાડી, સાઈ ચારિત્ર, પછી સાઈ મંત્ર એવી રીતના એ લોકોએ મને મોકલ્યું હતું. અને હું જ્યારે મને એવું થયું ત્યાંથી આવ્યું કે હું કંઈક કરું, એટલે હું સાઈ પારાયણ વાંચવાનું ચાલુ કર્યું. અને મારો છોકરો અગિયાર વર્ષનો હતો ત્યારે શિરડીએ ચાલતો ગયો હતો. ત્યારથી હું સાંઈબાબાને બહુ જ માનું છું.
શું આપનું નામ?
મારું નામ જયશ્રી જાદવ છે.